તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ચીખલીપાડા ગામના દીપડાના આતંકની તાજી ઘટના ફરીથી સામે આવી છે. ગામના નમુભાઈ બેલવિયાભાઈ પાડવીના ઘર પાસે બાંધેલી બકરીને ગતરોજ રાત્રે એક ખૂંખાર દીપડો ખેંચી લઈ ગયો. દીપડાએ બકરીને નજીકના શેરડીના ખેતરમાં લઈ જઈને મારણ કર્યું. સવારે ગ્રામજનોએ શોધખોળ કરતા બકરીનું માથું અને પગ ખેતરમાં પડેલ મળ્યા હતા. આ ઘટનાને પગલે ગ્રામજનો અને ખાસ કરીને ખેડૂતોમાં ભારે ભયનો માહોલ વ્યાપી ગયો છે. સ્થાનિક રહેવાસીઓએ વન વિભાગને દીપડાની હાલચાલ અંગે તાકીદે પગલાં લેવાની માંગ કરી છે. દીપડો વારંવાર ગામની આસપાસ આવી રહે છે, જે લોકોને જીવના જોખમમાં મૂકે છે. ખેડૂતોની હવે માંગ છે કે એમના ગામની આજુબાજુ પાંજરા ગોઠવવામાં આવે તેમજ દીપડાની હિલચાલ પર નજર રાખવામાં આવે. અંતે ગ્રામવાસીઓએ વન વિભાગ અને તંત્રને આવી ઘટનાઓ સામે ગંભીરતાથી પગલાં લેવા અપીલ કરી છે, જેથી લોકો અને પશુઓની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે. હવે વારંવાર કુકરમુંડા તાલુકામાં દીપડાનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે વન વિભાગ અહીંયા પાંજરું મૂકે છે કે કેમ એ તો જોવું રહ્યું.
મારું નામ યોગેન્દ્રનાથ ગોરખનાથ પાડવી, ગામ ચીખલીપાડા. ગત રોજ રાત્રિ સમય દરમિયાન નમુભાઈ બેલિયાભાઈ પાડવીના ઘર પાસે ઘરની અંદર ઘૂસીને દીપડાએ બકરી પર હુમલો કરેલ હતો, જે નજીકના ખેતરમાં લઈ જઈને ફાડી ખાધેલ હતી. આ ઘટના સવારના સમયમાં તપાસ એમના શબ્દ દ્વારા તપાસ કરતા બકરીનું માથું અને પગ નજીકના શેરડીના ખેતરમાં મળી આવેલ હતું. જે સમગ્ર ઘટના માહોલથી ખેડૂતો અને ગામના લોકોમાં ભયનો માહોલ ઊભો થયેલ છે. જેથી અમારા સ્થાનિક તંત્ર અને વન વિભાગ પાસે એક જ માગણી છે કે અહીં દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.